પક્ષીઓનો આગમન દર વર્ષે શિયાળાની ઋતુમાં કચ્છમાં નયનરમ્ય રમ્ય પક્ષીઓનું આગમન થતું હોય છે ડિસેમ્બર માસમાં શિયાળો બરાબર જામતા કચ્છના વિવિધ વિસ્તારોમાં વિવિધ પ્રજાતિના પક્ષીઓનો મેળાવડો જામે છે આ વર્ષે પણ લાખોની સંખ્યામાં યાયાવર પક્ષીઓ આવ્યા છે વિવિધ પ્રજાતિના પક્ષીઓનું કચ્છમાં આગમન સરહદી વિસ્તાર કચ્છમાં દર વર્ષે અનેક યાયાવર પક્ષીઓ સેંકડો કિલોમીટરનો અંતર કાપીને શિયાળાની ઋતુ દરમિયાન અહીં આવતા હોય છે પક્ષીઓ માટે કચ્છનો વેરાણ રણ છે એક સુરક્ષિત સ્થળ માનવામાં આવી છે અને પક્ષીઓ માટે કચ્છ સ્વર્ગ સમાન છે દર વર્ષે સાઉદી અરેબિયાથી સફેદ અને ગુલાબી લેસર અને ગ્રેન્ટર ફ્લેમિંગો ક્રેન પેલિકન તેમજ સ્ટોર્ક ઉપરાંત અનેક પ્રજાતિના વિદેશી પક્ષીઓ અહીં આવે છે શા માટે આવે છે કચ્છમાં પક્ષીઓ પશ્ચિમ કચ્છ વન વિભાગના અધિકારી યુવરાજસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લો ખૂબ જ વિશિષ્ટ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિ કારણે ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે કચ્છની વિવિધ પ્રકારની ઇકોસિસ્ટમની સાથે સાથે રણ ડુંગર અને ઘાસિયા મેદાનો વેટલેન્ડ અને કાંટાળા જંગલો આવેલા છે તેમજ સૌથી મોટો દરિયાકાંઠો પણ આવેલો છે ભારતનો સૌથી બીજા નંબરનો મોટો ચેરિયાનો વિસ્તાર કચ્છમાં છે આ બધા કારણો અલગ અલગ પ્રજાતિના પક્ષીઓ માટે એક આશ્રય સ્થાન તરીકે કચ્છ ખૂબ જ આદેશ નિવાસસ્થાન છે ખાસ કરીને યાયાવર પક્ષીઓ સાઇબીરિયા તેમજ આસપાસના વિસ્તારમાં ખૂબ જ ઠંડી હોવાથી તેઓ સાનુકૂળ વાતાવરણની શોધમાં ભારતમાં આવતા હોય છે અને તેમાં પણ ખાસ કરીને કચ્છ છે તે માઇગ્રેટરી પક્ષીઓ માટે સેન્ટ્રલ એશિયન ફ્લાયવેનો કચ્છનો એક પ્રવેશ દ્વાર તરીકે પક્ષીઓ ઉપયોગ કરતા હોય છે વિવિધ જાતના વિદેશી પક્ષીઓનું આગમન છે ડિસેમ્બર મહિનાથી કચ્છ જિલ્લામાં ઠંડીનું પ્રમાણ વધતા વિદેશી નયનરમ્ય પક્ષીઓનું આગમન થયું છે વન વિભાગ દ્વારા પક્ષીઓનું સંરક્ષણ અને સંવર્ધન માટે સતત પેટ્રોલિંગમાં છે વિવિધ પ્રજાતિના પક્ષીઓ સ્થાનિક તથા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર પણ બનતા હોય છે કચ્છની અંદર કુંજ પક્ષીઓ કે જેનો લોકસાહિત્યમાં પણ ઉલ્લેખ છે તે લાખોની સંખ્યામાં આવતા હોય છે તેમજ પેલિકન પક્ષીઓ જેને ગુજરાતીમાં ગુલાબી પેણ કહેવામાં આવે છે તેમની સંખ્યા પણ વધારે જોવા મળતી હોય છે કચ્છમાં આવેલ છારી કે જેને એકમાત્ર કન્ઝર્વેશન રિઝર્વ છે જ્યાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પક્ષીઓ આવતા હોય છે જ્યાં હાલમાં એક લાખ જેટલા કોમન ક્રેન આવેલા છે વન વિભાગ દ્વારા પણ આ પક્ષીઓનું સંવર્ધન અને સંરક્ષણ થાય તે માટે રેગ્યુલર પેટ્રોલિંગ કરવામાં આવતી હોય છે યાયાવર પક્ષીઓની સાથે સાથે શિકારી પક્ષીઓ પણ આવે છે કચ્છની અંદર જુદી જુદી જાતની વનસ્પતિઓ જોવા મળે છે જેને આરોગવા માટે દર વર્ષે શિયાળાની ઋતુમાં રશિયા અને સાઉદી અરેબિયાથી વિવિધ જાતના પક્ષીઓ અહીં આવે છે કચ્છની અંદર એકસો પચાસથી પણ વધુ જાતના પક્ષીઓ જોવા મળે છે આ યાયાવર પક્ષીઓની સાથે સાથે શિકારી પક્ષીઓ પણ કચ્છ આવે છે તેમજ કાંઠાના પક્ષીઓ અને સ્થાનિક પક્ષીઓ પણ અહીં જોવા મળે છે આ પક્ષીઓને પોતાના વતન જેવું જ ખોરાક અને વાતાવરણ કચ્છની અંદર મળે છે જેથી દર વર્ષે શિયાળાની ઋતુ દરમિયાન ત્રણ માસ માટે તેઓ કચ્છની મુલાકાત લે છે સૌથી પહેલાં તો કચ્છ જિલ્લાની વાત કરીએ તો ભારત દેશનો સૌથી મોટો કચ્છ જિલ્લો એની ખૂબ જ વિશિષ્ટ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિના કારણે ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે કચ્છમાં આવેલા વિવિધ પ્રકારની અલગ અલગ ઇકોસિસ્ટમ્સ જેમ કે પર્વતીય વિસ્તારો આવેલા છે આ ઉપરાંત ઘાસિયા મેદાનો આવેલા છે જલપ્લાવિત વિસ્તારો એટલે કે વેટલેન્ડ આવેલી છે અને સાથે કાંટાળા જંગલો આવેલા છે ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો પણ કચ્છ જિલ્લો ધરાવે છે ભારતનો પરિબળો અલગ અલગ પક્ષીઓ માટે કચ્છ ખૂબ જ આદર્શ નિવાસ સ્થાન છે ખાસ કરીને માઇગ્રેટરી બર્ડ યાયાવર પક્ષીઓ જેને આપણે ગુજરાતીમાં ઓળખીએ છીએ તેની વાત કરીએ તો તેઓ તેમના સાયબીરિયા અને આસપાસના વિસ્તારોમાં શિયાળો ખૂબ જ ભયંકર હોવાના કારણે ખૂબ ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે તેઓ સાનુકૂળ વાતાવરણની શોધમાં ભારતમાં આવતા હોય છે અને તેમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લો છે તે માઇગ્રેટરી બર્ડ્સનો સેન્ટ્રલ એશિયન ફ્લાયવે એક પ્રવેશ દ્વાર તરીકે પણ પક્ષીઓ ઉપયોગમાં કરતા હોય છે કચ્છનું અલગ અલગ જગ્યાનું અલગ અલગ વાતાવરણની સાથે સાથે ભૌગોલિક જે પરિબળોના કારણે આ પક્ષીઓને સારા અને સુરક્ષિત રહેણાંકની સાથે સાથે ખોરાક પણ મળી રહેતો હોય છે આ કારણે પક્ષીઓ મોટી સંખ્યામાં કચ્છમાં આવે છે ખાસ કરીને કચ્છમાં આવતા પક્ષીઓમાં સૌથી મોટી સંખ્યામાં વાત કરું તો કોમન ક્રેઇન કે જેને કુંજ તરીકે ઓળખવામાં આવે છે તે પણ પ્રવાસ કરીને આવે છે કચ્છના લોક સાહિત્યમાં પણ કુંજ પક્ષીઓનો વારંવાર ઉલ્લેખ થયેલો છે સામાજિક વ્યવસ્થાની સાથે સાથે પણ આ માઇગ્રેશન ક્યાંક નું સંકલન પણ થયેલું છે કચ્છમાં આવેલું છારી કન્ઝર્વેશન રિઝર્વ છે તેમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે હાલની તારીખની વાત કરીએ તો આશરે એકાદ લાખથી પણ વધારે કોમન ક્રેઇન્સ છારી વિસ્તારમાં આવેલા છે અને કોમન ક્રેઇન્સ ની સાથે સાથે ડોમિઝાઇલ ક્રેન્સ અલગ અલગ પ્રકારના પેલિકન્સ ની સાથે અલગ અલગ પ્રકારના ડોગ્સ પણ આ વિસ્તારમાં આવતા હોય છે જ્યારે પ્રવાસી પક્ષીઓ આવે છે ત્યારે આ પક્ષીઓ ઉપર લભતા શિકારી પક્ષીઓ જેમ કે સ્ટેપી ઈગલ છે અને ગ્રેટર સ્પોટેડ ઈગલ છે એની પણ આ વિસ્તારમાં સવિશેષ હાજરી જણાય છે એમ એક આખી ફૂડ ચેઇન પક્ષીઓની ફૂડ ચેઇન આ વિસ્તારમાં જોવા મળે છે વન વિભાગ દ્વારા આ પ્રવાસી પક્ષીઓનું સુરક્ષણ અને સંવર્ધન થાય તે માટે રેગ્યુલર પેટ્રોલિંગની સાથે સાથે લોક સંપર્કના કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે અને આ સાથે હું કચ્છના લોકોને પણ હું અપીલ કરીશ કે જયારે પ્રવાસી પક્ષીઓ કચ્છમાં આવે છે તો આપણે તેને શિકાર જેવી કોઈ પ્રવૃત્તિમાં સામેલ ન થઈએ ક્યાંય આવી બાબત હોય તો વન વિભાગના ધ્યાન ઉપર મૂકીએ અને પ્રવાસી પક્ષીઓને એક સુરક્ષિત સ્થાન આપણે સાથે મળીને આપીએ એવો પ્રયત્ન કરીએ